સુરતમાં છેલ્લા થોડા સમયથી માસુમોના મોત નીપજી રહ્યા છે જેથી સામાન્ય લોકોની સાથે સાથે તબીબી આલમમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે વધુ એક દોઢ વર્ષના બાળકનું મોત નીપજ્યું છે બાળકને શ્વાસ લેવામાં તકલીફ થયા બાદ તેને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું જોકે ત્યાંથી સિવિલમાં ખસેડવામાં આવતા બાળકને મૃત જાહેર કરવામાં આવ્યું હતું દોઢ વર્ષના બાળકનું રહસ્યમય મોત નીપજ્યું હતું દોઢ વર્ષના નિખિલ માથુનને સવારે શ્વાસ લેવામાં તકલીફ થયા બાદ મોત નીપજ્યું હતું બીમાર બાળકને સૌ પ્રથમ ખાનગી હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું જ્યાં સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યું હતું મોતને લઈને પરિવારજનો અને સ્નેહીજનો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા પરિવારના નાના દીકરાનું મોત થતાં શોકમાં માહોલ છવાઈ ગયો હતો દીકરાના મોતને લઈને માતાનું સિવિલ હોસ્પિટલમાં માતમમાં હૈયા રુદન જોવા મળ્યું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકના મોતનું સાચું કારણ જાણવા મળશે જો કે માતાએ રડતાં રડતાં કહ્યું કે એવી કોઈ જ બીમારી ન હતી જેના કારણે તેનું મોત નીપજે જોકે દીકરાના મોતને સ્વીકારી શકાતું નથી